તો જંબુસર તાલુકાના પાંચ હજારની વસ્તી ધરાવતા ખાનપુર દેગ ગામની જંબુસરનો માર્ગ એકદમ બિસ્માર હાલતમાં હોય તે માટે મત વિસ્તારના ધારાસભ્યના વિભાગ અધિકારી સહિત ગાંધીનગર સુધીની ઉચ્ચ કક્ષાએ આ રોડની ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ જ નિવેડો આવ્યો નથી. તેમજ બે વર્ષથી રોડ મંજૂર થવા છતાં રોડ બનાવવાના કોન્ટ્રાક્ટર તરફથી કોઈ પણ કામગીરી હાથ ધરાઈ રહી નથી. છેલ્લા કેટલાક મહિનાઓથી કોન્ટ્રાક્ટર દ્વારા ગામ ઉપર મશીનરી મૂકવામાં આવેલ છે, તેની કામગીરી શરૂ ન કરાતા ગ્રામજનોમાં રોષની લાગણી પ્રવર્તી છે અને રોડ નહીં તો વોટ નહીંની માંગ સાથે ચૂંટણી બહિષ્કાર કરવાનું ગ્રામજનોએ નક્કી કરી ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લગાડી વિરોધ વ્યક્ત કર્યો છે અને ગામમાં પ્રચાર અર્થે કોઈ પણ રાજકીય આગેવાન ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવી જાહેરાત કરી. ત્યારબાદ આજરોજ માજી સરપંચ રસીદભાઈ પટેલની રાહબરી હેઠળ મોટી સંખ્યામાં ગ્રામજનો જંબુસર પ્રાંત કચેરી આવ્યા હતા અને પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપી પોતાની વેદના વ્યક્ત કરી હતી. આ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાનપુર ગામના ગ્રામજનોનો તબીબ ક્ષેત્ર સહિત તમામ વ્યવહાર તાલુકા મથક જંબુસર સાથે જોડાયેલ છે. ખાનપુર ગામથી જંબુસરનો માર્ગ એકદમ બિસ્માર હાલતમાં હોય ત્યારે બિસ્માર દર્દીઓ, પ્રસૂતા, વૃદ્ધાઓને આવવા જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ ખાનપુર જંબુસર વચ્ચે પેસેન્જરમાં ફરતી રિક્ષાના ચાલકોને પણ બિસ્માર રોડના કારણે રિક્ષામાં નુકસાન થઈ રહ્યું હોવાથી આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાઓના નિવેડા માટે તાકીદ રોડનું કામ શરૂ કરવાની માંગ કરી, જો કામ શરૂ નહીં થાય તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની તથા ગામમાં પ્રચાર અર્થે આવતા રાજકીય પક્ષના કાર્યકરો માટે પ્રવેશબંધી કરી હોવાનું જાણવા મળ્યું છે. આવેદનપત્ર આપી પ્રાંત અધિકારીને રજૂઆત કરાઈ છે.
હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી. અને બે હજાર બાવીસનો આ રોડ મંજૂર થયેલો છે. બબ્બે વખતે બબ્બે વર્ષ સાધનો આવ્યા, પડ્યા અને બબે ત્રણ મહિને એ લોકો લઈ ગયા. એટલે અમારી હાથે છેતરપિંડી જ થાય છે. એટલે હવે અમારો આખરી નિર્ણય બસ આ જ કે ચૂંટણીનો બહિષ્કાર.
સરદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ. અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ પચાસ રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પાળાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે. એટલે આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી. અમે માર્ગ મકાન વિભાગ, જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર દરેકને વારંવાર રજૂઆતો રજૂઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે અને ના છૂટક્યા મળે.